સુરત શહેરના કલાકારો અને નાટ્યપ્રેમીઓ માટે ચિંતાનો વિષય બન્યું છે. છેલ્લા છપ્પન વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ તે અંગે અનેક સવાલો ઊભા થયા છે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અત્યાર સુધીમાં નવ જેટલી નાટ્ય સંસ્થાઓએ નામ નોંધાવ્યા છે. જોકે મનપાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે. નવા નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થા એકવાર નાટકનું નામ અને તેની સ્ક્રિપ્ટ ફાઇનલ કર્યા પછી તેમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરી શકાશે નહીં. આ નિયમથી કલાકારો આશ્ચર્યચકિત અને નારાજ છે. કલાકારોએ જણાવ્યું કે છપ્પન વર્ષના ઇતિહાસમાં આવો કોઈ નિયમ ક્યારેય હતો જ નહીં. કલાકારોના મતે આ નિયમ તદ્દન અવ્યવહારુ છે. રંગમંચના કલાકારોને કોઈ અચાનક બીમારી, કૌટુંબિક પ્રસંગ અથવા અન્ય કોઈ અનિવાર્ય કારણસર રિહર્સલ અથવા શોમાં હાજર રહેવામાં મુશ્કેલી પડી શકે છે. આવા સંજોગોમાં સંસ્થાએ નાટક બદલવું પડે અથવા સ્ક્રિપ્ટમાં ફેરફાર કરવો પડે તે સ્વાભાવિક છે. પરંતુ મનપાના અધિકારીઓ આ વર્ષે પહેલીવાર એવો નિયમ લાવ્યા છે કે નાટકની સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં. કલાકારોનું કહેવું છે કે આ નિયમ પાછળનું કારણ શું છે તે અધિકારીઓને પણ સ્પષ્ટ ખબર નથી. અધિકારીઓ પર મનગઢત નિયમો લાગવાનો આરોપ. આયોજન સાથે સંકળાયેલા અધિકારીઓ પર કલાકારો મનગઢત અને મનસ્વી નિયમો લાગુ કરવાનો આરોપ લગાવી રહ્યા છે. કલાકારોએ એવી પણ ચિંતા વ્યક્ત કરી છે કે જો અધિકારીઓ નિયમો સતત બદલતા રહેશે તો આગામી વર્ષોમાં કલાકારો આ સ્પર્ધામાં ભાગ લેવાનું ટાળશે, જેના કારણે આ પરંપરાગત સ્પર્ધા તેની ચમક ગુમાવી દેશે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા છેલ્લા છપ્પન વર્ષથી આ નાટ્ય સ્પર્ધા યોજવામાં આવી છે, પરંતુ આ વર્ષે એકાવનમી નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વર્ષની સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા મુશ્કેલીમાં મુકાઈ શકે છે, જે સુરતના કલા જગત માટે એક મોટું નુકસાન સાબિત થશે. કલાકારો અને નાટ્ય પ્રેમીઓ આશા રાખી રહ્યા છે કે મનપા આ મુદ્દે સકારાત્મક વલણ અપનાવશે અને નિયમોમાં જરૂરી ફેરફારો કરશે, જેથી આ ઐતિહાસિક સ્પર્ધા સફળતાપૂર્વક યોજી શકાય.
અ, મારું નામ વિશાલ જરીવાલા છે. હું છેલ્લા વીસ વર્ષથી નાટ્ય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું.
સુરત મહાનગરપાલિકાની સામે ક્યાંક ને ક્યાંક સુરતના જે સ્થાનિક કલાકારો છે તેમની અંદર એક રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે જે રીતે મહાનગરપાલિકા દ્વારા જે બનાવેલા અલગ અલગ
વિશાલભાઈ, એકાવનમી સુરત મહાનગરપાલિકા નાટ્ય સ્પર્ધામાં શું કહેશો? શું નિયમો નથી ને નિયમો બતાવી રહ્યા છે?
એકચ્યુઅલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારના પોલિટિક્સ આવડતા નથી, પરંતુ ખબર નહીં છેલ્લા બે ત્રણ વર્ષથી આ બધા પોલિટિક્સ શા માટે ઊભા કરવામાં આવે છે.
અંદર કલાકારો જે છે તે કાર્યક્રમ માટે જ્યારે જતા હોય છે ત્યારે વિરોધ સર્જાતો હોય છે. અહીંયા સુરત શહેરના સ્થાનિક કલાકારો છે તેમની સાથે સીધી વાત કરીશું, વાત કે તેમને કઈ રીતે માનવું છે, કારણ કે સ્થાનિક કલાકારોને જે વિવાદ સર્જાય તો એક સારી બાબત કહી ના શકાય.
કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઈડ કરવામાં આવે છે. હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્ટ ના બદલી શકો કે કશી વાત ના કરી, એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાનગતિ કરવામાં આવે છે.
તો અહીંયા સ્થાનિક કલાકારો છે, શું જોવા જોઈએ તો ભાઈ મહાનગરપાલિકા.
જ્યારે મહિના દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને, એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર, અને એ મીટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો. તો હવે આમાં કલાકાર ગૂંચવાય છે કે પછી કર્મચારીઓ ગૂંચવાય છે એ કઈ ખબર જ નથી પડતી અમને લોકોને.
એટલે વાત કરીએ તો દોઢ મહિના પહેલા જે આ કહ્યું કે નાટક બદલી શકો છો અને નિદર્શન કરો, એટલે પાછું એ ના પાડવાનું, આને તમે કઈ રીતે મૂલવો છો અને એ લોકોને શું સમસ્યા થઈ રહ્યા છે જે નાટક ભજવવા વાળા અને દોઢ મહિનો પાછી નાટક સ્પર્ધા પાછી બી ઠેલાઈ, એ કયા નાટક ઉપર પાછી ઠેલાઈ અને શું આખી વાત?
હા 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 એકચ્યુઅલી દોઢ મહિનો જે પાછી ઠેલાય એ વિષય જ બીજો હતો. એ વિષય હતો કે કોર્પોરેશનનો એક નિયમ છે, સોળ નંબરનો નિયમ, કે જેમાં સ્ક્રુટિનીથી લઈને ફાઇનલ રાઉન્ડ સુધી તમે કોઈ પણ નાટક બીજે કશે ભજવી નહીં શકો, જ્યાં સુધી તમે કોર્પોરેશનમાં રજૂઆત નહીં કરો. પરંતુ એ નિયમને કઢાવવા માટે અમારી બધી સંસ્થાઓ દ્વારા એક ડિસિઝન લેવાયું કે અમે બધા ભેગા મળીને આ નિયમનો વિરોધ કરીએ છીએ કે તમે આ નિયમને કાઢો, કારણ કે કોઈ પણ બીજી અન્ય જેટલી પણ નાટ્ય સંસ્થાઓ કે નાટ્ય પ્રવૃત્તિઓ થઈ રહી છે, દરેક કોમ્પિટિશનમાં આવો કોઈ નિયમ જ નથી કે તમે ફાઇનલ રાઉન્ડથી લઈને પ્રાઇમરી રાઉન્ડની વચ્ચે ક્યારેય નાટક બીજે નહીં ભજવી શકો. બધા ભજવે જ છે અને ભજવાયેલા નાટકો પણ સંસ્થામાં આવે છે કે જેથી નાટકનું સ્તર વધુ ઊંચું જાય અને લોકોને વધારે મંજાયેલા નાટકો જોવા મળે. જ્યારે ઘણી વખત કેવું થાય છે કે નાટકો એટલી બધી ખરાબ કક્ષાના આવે કે લોકોને ઉઠીને જતા રહેવું પડે છે, કર્મચારીઓને અને પોતાને શરમ લાગે છે કે અમે લોકો કેવી રીતે અહીંયા ઊભા રહીએ. એટલે આવા નિયમો જે વાહિયાત નિયમો છે એનો બહિષ્કાર કરવા માટે અમે લોકોએ દોઢ મહિના પહેલા રજૂઆત કરી હતી, પણ એનો પણ હજી કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી.